હલો ગાઈસ, આપણે મૂકી દીધું છે ગરમ પાણી નાહવાનું, નાહી ધોઈને જવાનું છે મારે લગ્નમાં. બહુ દૂર જવાનું છે, તો તમને મળતા રહેજો, તમને બતાવશું. જવાનું છે વડસાલ, જાન લઈને જવાનું છે, તો મળીએ તમને. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને નાહી ધોઈને થઈ ગયા છીએ આપણે તૈયાર, જવાનું છે આપણે લગ્નમાં. તો આપણે હે ને મહેમાનોને નાસ્તો દેવાનો છે, તો તમને બતાવીએ હમણાં, ફટાફટ દઈ દઈએ. ફાઇનલી મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે, તો મહેમાનો આવી ગયા છે નાસ્તો કરવા. તો ચલો ત્યારે આપણે પણ જઈએ, ચા નાસ્તો પાણી કરી લઈએ અને પછી જવાનું છે રાતે લગ્નમાં. ભાઈ, અમે લગ્નમાં આવી ગયા છીએ, મોટા ભાઈ આવી ગયા છે, બીજા અમારે કાકાના છોકરા, અમે, બીજા કાકા અમારે રમેશભાઈ, અને આ ભાઈ જાય તો તમને લાડાના દર્શન કરાવું, જતા રહો. હા, તો આવી ગયા છે લાડા વરરાજા.
છેલ્લા એક મહિનાથી અમે ફેમિલી ડાન્સની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, તો 15-20 મિનિટ પછી અમારા ઘરનો ફેમિલી ડાન્સ તમારી સામે રજૂ કરીશું. માટે નમ્ર
હંસાબેન, હંસાબેન ક્યાં?
ને અમે લગ્નમાં હે ને ફસાઈ ગયા છીએ, જો તો ચારી કોર વચ્ચો વચ્ચ રહી ગયા છીએ.
પ્રજાપતિના.
લગ્નમાં હતા અમે, તો પ્રોગ્રામ ચાલુ થાય છે જો નજર નાખ.
હલો, આપણે પેલે સ્વાગત ફેમિલી ગીત છે અને જે આપણે અચ્યુતમ કેશવમ વાળું જે ગીત છે એની જે ટીમ છે સ્ટેજ ઉપર ચડી જાય.
જોયું પબ્લિક કેટલી.
ફેમિલી સ્વાગત ગીત માટેની જે ટીમ આપણે તૈયાર કરી છે એ આપણે સ્ટેજ ઉપર ચડી જાય અને સ્ટેજને પગે લાગીને ઉપર ચડજો. હાલો.
મજાનું પરફોર્મન્સ તમારી સામે રજૂ કરવા જઈ રહ્યો છે. એના મોટા ભાઈના લગ્નમાં શાંતિથી માણજો. જબરજસ્ત એને તૈયારી છે. રતન છે અમારું અનમોલ રતન એટલે રાહુલભાઈ. આના પછી અમારી નનકી દીકરી
क्या बात है सर, क्या बात है सर।
કૃપા, એના મોટા
ભાઈ, લગ્ન પતી ગયું છે અને કેકડા બેનને નીંદર આવે છે અને મને ચા પીવાની ઈચ્છા થઈ, હું ચા પીતો હતો અને બધા નાસ્તો લેવા ગયા છે તો આવે છે નાસ્તો લઈ. અને લગ્ન જોઈ લો તમે, દાંડિયા રાસ હતું, સ્ટાર્ટિંગ જ છે લગ્નનું, લગ્નનું સ્ટાર્ટિંગ જ છે અને નાસ્તો ચાલુ છે. રસ દાંડિયા હતા. તો આપણે ચા લઈ લીધી છે મસ્ત મજાની અને કેકડા બેન નીંદર આવે નહીં. ભાઈ, અમે આવી ગયા હતા લગ્નમાં અને ચા પી ગયા. ઘરે.
फूलों में खुशबू है, इस दिल में एक तू है, जन्मों के साथ।
ભાઈ, બધા લગ્નમાં ભેગા થયા હતા. અમારા કેવલભાઈ, મોટા ભાઈ, કેકડાબેન અને આ બધા ભેગા થયા હતા લગ્નમાં અને મજા આવી ગઈ. બધા આવી ગયા, બધા આવશો આવશો. તો બધા આવી ગયા છે તો હવે જઈએ ઘરે. Bye bye, Tata.